હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે કાચી કેરીની એવી રેસિપી શેર કરીશ જેને તમે રોજ બનાવીને ખાઈ શકશો. નાનાથી લઈ મોટા સુધી ઘરમાં બધાને પસંદ આવશે અને આ રેસિપી તમે રોજ બનાવીને ખાશો ને તો ઉનાળામાં જરા પણ લૂ નહીં લાગે. સૌ પહેલાં આપણે એકદમ સરસ તાજી કાચી કેરી હોય તેવી લઈ લેશું અને તેને પાણીથી ધોઈને સાફ કરી લેશું. હવે કેરીની આપણે છાલ ઉતારી લેવાની છે. તો તમે જોઈ શકશો, મેં અહીં એકદમ સરસ કુમળી કેરી હોય તેવી કેરી લીધેલી છે અને કેરીની આ રીતે છાલ ઉતારી લેવાની. બંને કેરીની મેં આ રીતે છાલ ઉતારી લીધી છે. હવે કેરીના નાના ટુકડા કરી અને તેને એક મિક્સર જારમાં ઉમેરી દેશું. આપણે જે ચટણી બનાવવાનું નાનું મિક્સર જાર હોય તે જ લેવાનું છે. કેરીમાં વચ્ચે આ ગોટલીનો ભાગ હોય તેને આપણે કાઢી નાખશું. તમે જોઈ શકશો, કેરી આપણી કુમળી છે. આ જ રીતની કેરીનો ઉપયોગ કરવાનો છે. હવે તેના નાના ટુકડા કરી અને બધી જ કેરીને મિક્સર જારમાં ઉમેરી દેશું. એક ડુંગળી લઈ લેશું. ડુંગળીના ફોતળાને અલગ કરી દેશું અને ડુંગળી સુધારીને તૈયાર કરી લેવાની છે. તો અહીં ડુંગળીને આપણે ઝીણી ચોપ કરવાની જરૂર નથી. આ રીતે આગળ અને પાછળનો ભાગ હોય ડુંગળીનો તેને અલગ કરી નાખશું. થોડા એવા નાના નાના ડુંગળીના ટુકડા કરી લેશું, કેમ કે આપણે તેને પણ મિક્સર જારમાં પીસવાની જ છે. તો આ રીતે મીડિયમ એવા ટુકડા કરી લેવાના. આખી ડુંગળી મિક્સર જારમાં ઉમેરવાથી મિક્સરની બ્લેડ તૂટી જાય છે. તો આ રીતે થોડા નાના એવા ટુકડા કરી લેશું અને તેને પણ કેરી સાથે ઉમેરી દેશું. બે લીલા મરચાં લઈ લેશું. જો તમને તીખું વધારે પસંદ હોય તો તમે તીખા મરચાં લઈ શકો છો. મેં અહીં મોરા મરચાં લીધેલા છે. મરચાંને પણ કેરી અને ડુંગળી સાથે મિક્સર જારમાં ઉમેરી દેશું. આઠથી દસ લસણની કળી લઈ લેશું. અહીં તમારી પાસે લીલું લસણ હોય તો તમે તે પણ લઈ શકો છો. તેમાં મીઠું ઉમેરી દેશું. બે ચમચી જેટલી ખાંડ ઉમેરી દેશું અને એક ચમચી જેટલું સૂકા કોપરાનું છીણ ઉમેરી દેશું. ઢાંકણ ઢાંકી અને બધી વસ્તુને પલ્સ ઉપર આપણે અધકચરું એવું દરી લેશું. તો આ રીતે આપણે અધકચરી જ પેસ્ટ તૈયાર કરવાની છે, નહીં તો ડુંગળીનું પાણી થઈ અને ગ્રેવી બની જશે. તો પલ્સ મોડ ઉપર જ આપણે તેને ફેરવવાનું છે. હવે એક પેનમાં આપણે એક પાવડું તેલ ગરમ કરી લેશું. તેલ એકદમ સરસ ગરમ થઈ જાય એટલે તેમાં રાઈનો વઘાર કરી લેશું. થોડું જીરું ઉમેરી દેશું. રાઈ અને જીરું બંને સંતળાવા દેશું. રાઈ જીરું સંતળાઈ જાય ત્યાર પછી આપણે તૈયાર કરેલી કેરી અને ડુંગળીની પેસ્ટને ઉમેરી દેશું. બધી પેસ્ટ એકારે ઉમેરી દેવાની. હવે ચમચાથી તેને મિક્સ કરી લેશું અને ધીમા તાપ ઉપર તેને થવા દેશું. તો બેથી ત્રણ મિનિટ સુધી આ રીતે ધીમા તાપ ઉપર તેને ચડવા દેવાની છે, જેથી કરી અને ડુંગળીની જરા પણ કચાશ ન રહે. આમાં જે પણ વસ્તુ આપણે ડુંગળી લસણ ઉમેરેલું છે તે બધું કાચું છે. હવે ઉપરથી તમારે થોડા લીલા ધાણા ઉમેરવા હોય તો લીલા ધાણા ઉમેરી શકો છો. મેં અહીં સૂકા ધાણા ઉમેરેલા છે. સૂકા ધાણાનો સ્વાદ પણ આપણી આ ચટણીમાં ખૂબ જ સરસ આવશે. હવે તેને ચમચાથી આ રીતે મિક્સ કરતા જશું. તો તમે જોઈ શકશો, આ રીતે મેં અધકચરી એવી પેસ્ટ તૈયાર કરેલી છે. અહીં આપણે કેરીની ચટણી બનાવીને તૈયાર કરીએ છીએ.
એ પણ એકદમ સરસ અલગ રીતે. હવે તેમાં ચપટી જેટલી હળદર ઉમેરી દેશું અને તેને પણ તેલ સાથે સંતળાવા દેશું. તો આ ચટણીને પાંચ મિનિટ સુધી આ રીતે તેલમાં સંતળાવા દેવાની છે. હવે તેમાં આપણે ચપટી એવું લાલ મરચું પાવડર ઉમેરીશું. આ મેં કાશ્મીરી લાલ મરચું પાવડર લીધેલું છે. તેને પણ તેલ સાથે સાંતળી લેશું. ફ્રેન્ડ્સ, આ ચટણી ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને તમે શાક વગર પણ ખાઈ શકો છો. આ ચટણીને તમે સ્ટોર કરી અને ફ્રીજમાં ત્રણ દિવસ સુધી રાખી શકો છો અને રોજ ગરમા ગરમ બનાવવી હોય તો પણ માત્ર પાંચ જ મિનિટનો સમય લાગે છે. ઉપરથી થોડું ધાણા જીરું પાવડર છાંટી દેશું અને થોડો ગરમ મસાલો છાંટી દેશું અને ચમચાથી તેને મિક્સ કરી લેશું. ફ્રેન્ડ્સ, અત્યારે કાચી કેરીની સિઝન છે તો કેરી બજારમાં ખૂબ જ સરસ મળી રહી છે. તો રોજે રોજ આ રીતે કેરી અને ડુંગળીની ચટણી બનાવીને તમે ખાશો ને તો ઉનાળામાં તમને જરા પણ લૂ નહીં લાગે. હવે આપણે ગેસ બંધ કરી અને ચટણીને નીચે ઉતારી લેશું અને ગરમા ગરમ ચટણીને સર્વ કરશું. તો ખાટી મીઠી તીખી ચટપટી ચટણી આપણી તૈયાર થઈ ગઈ છે. આ ચટણી રોટલી સાથે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો તમે જોઈ શકશો, ચટણી આપણી તૈયાર થઈ ગઈ છે. તૈયાર કરેલી ચટણીને હું રોટલી સાથે સર્વ કરું છું. તો ફ્રેન્ડ્સ, આજનો વિડીયો પૂરો જોયા પછી જો તમને સારો લાગે તો વિડીયોને એક લાઇક કરજો, વધુમાં વધુ લોકો સુધી શેર કરજો અને મારી રેસિપીઓ તમને જોવી ગમતી હોય અને હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો મને સપોર્ટ કરવા બદલ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને તમને આજની આ કેરીની ચટણીની રેસિપી કેવી લાગી તે પણ કોમેન્ટ કરી ચોક્કસથી જણાવજો. ફરી મળીશું આવા જ એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી સૌને મારા જય માતાજી. Thanks for watching.